swaminarayan khichdi બનાવવા માટે સૌથી પહેલાં કુકરની અંદર 2 ચમચા જેટલું તેલ ગરમ કરો. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં સૌથી પહેલાં રાઈ અને જીરુંનો વઘાર કરો. રાઈ અને જીરુંના વઘાર બાદ થોડી એવી હિંગ ઉમેરો અને હિંગ ઉમેરાઈ જાય એટલે એમાં 2થી 3 જેટલા સૂકા લાલ મરચાં ઉમેરો. સૂકા લાલ મરચાં ઉમેરાઈ ગયા બાદ તેમાં ઉમેરો ટમેટું, લીલું મરચું અને મીઠો લીમડો. આ ત્રણેય વસ્તુ ઉમેરાઈ જાય એટલે તેને બરાબર મિક્સ કરી લો. હવે તેમાં 1 ચમચી જેટલી હળદર એડ કરો અને હળદર એડ થઈ જાય એટલે એમાં એડ કરો સિંગદાણા એક મુઠ્ઠી. એક મુઠ્ઠી સિંગદાણા એડ થઈ જાય એટલે તેમાં ખીચડી જે પલાળીને રાખી છે તુવેર દાળ અને ચોખાની એ એડ કરો અને ખીચડીનું પાણી એડ કરો. પાણી એડ થઈ જાય એટલે એમાં એડ કરો વેજીટેબલ્સ. વેજીટેબલ્સની અંદર મેં એડ કરેલું છે કોબી, વટાણા, બટેટા અને ગાજર. આ વસ્તુને એડ કર્યા બાદ તેને બરાબર ચમચાની મદદથી મિક્સ કરી લો. હવે તેમાં સ્વાદ મુજબ લાલ મરચું પાવડર એડ કરો. જે પ્રમાણેની તીખાશ જોતી હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરવાનું છે. મેં અહીંયા 1 ચમચી ઉપર થોડું એવું મરચું પાવડર એડ કરેલું છે. સ્વાદ મુજબ મીઠું એડ કરો અને ત્યારબાદ એડ કરો થોડું એવું પાણી. પાણી એડ થઈ જાય એટલે તેમાં એડ કરો સાંભાર મસાલો. સાંભાર મસાલો એડ કર્યા બાદ એમાં 1 ચમચી જેટલી ખાંડ એડ કરો અને ત્યારબાદ 2 ચમચી જેટલું ઘી એડ કરો. ઘી એડ થઈ જાય એટલે હવે આ બધી જ વસ્તુઓને બરાબર મિક્સ કરી લો. હવે તેમાં એડ કરો એક આખા લીંબુનો રસ અને થોડી એવી કોથમીર અને ત્યારબાદ કુકરનું ઢાંકણું બંધ કરીને 3થી 4 સીટી સુધી પાકવા દો. તો આપણું કુકર છે તે તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે મસ્ત મજાની swaminarayan khichdi એ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ બધા જ વેજીટેબલ્સ પાકી ગયા છે અને ખીચડીનો કલર છે તે પણ ખૂબ જ સરસ આવી ગયો છે.